ગુજરાતમાં પ્રેમનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં 44 વર્ષનો ઇમ્તિયાઝ શેખ પાકિસ્તાનના પંજાબ પ્રાંતની આલિયા નામની યુવતીના એકતરફી પ્રેમમાં પાગલ બન્યો હતો. પાકિસ્તાન જવા નીકળેલો યુવક કાશ્મીરથી ગૂગલ મેપના આધારે કચ્છ સરહદ પર પહોંચ્યો હતો કે જ્યાં તેણે પોલીસ કર્મીને "મુઝે પાકિસ્તાન જાના હૈ, વિઝા કહાં સે મિલેગા?" પ્રશ્ન પૂછતા કચ્છ પોલીસે અને બીએસએફે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન એકતરફી પ્રેમની વાત ખબર પડતા અધિકારીઓ યુવકને પોતાના વતન કાશ્મીર પાછો મોકલી દીધો હતો. જાણવા મળી રહ્યું છે કે કાશ્મીરના ગોડ જહાંગીર ગામનો યુવક ઇન્સ્ટાગ્રામ પર ડોક્ટર આલિયા સાહેબ નામની આઈડીના એકતરફી પ્રેમમાં પડ્યો હતો કે જેથી તે ગૂગલ મેપના આધારે પાકિસ્તાનના પંજાબમાં પોતાની પ્રેમિકાને મળવા નીકળ્યો હતો. ગૂગલ મેપના આધારે અમદાવાદ, વડોદરા બાદ તે ભુજ થઈને ખાવડા પહોંચ્યો હતો. કચ્છ સરહદના ખાવડામાં ઉતરતા જ સ્થાનિક પોલીસ પાસે જઈને પાકિસ્તાનના વિઝા માંગતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.